જય શ્રી કૃષ્ણ મિત્રો. જોરદાર વરસાદમાં ગરમા ગરમ ટેસ્ટી અને ચટાકેદાર એવા ભરેલા મરચાના ભજીયા ખાવા મળી જાય તો મજા જ પડી જાય. પણ ભરેલા મરચાના ભજીયાનો બધો જ સ્વાદ તેના મસાલા ઉપર આધાર રાખે છે. જો મસાલો ટેસ્ટી હોય તો જ ભજીયા ખાવાની મજા આવે છે. તો આજે આપણે એકદમ અલગ જ રીતે ટેસ્ટી એવા ભરેલા મરચાના ભજીયા બનાવીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે ખીરું તૈયાર કરી લઈશું. તેના માટે 1 કપ જેટલો અહીં મેં બેસન લીધેલો છે અને તેની સાથે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લઈશું, જેથી બહારનું પડ એકદમ સરસ ક્રિસ્પી બને. અને આ લોટને આપણે ચાળી લઈશું. આવી રીતના ચાળીને લેવાથી તેમાં એરેશન આવશે, એટલે આની અંદર આપણે સોડા કે ઈનો કંઈ જ નાખવાની જરૂર નહીં પડે. છતાં પણ બહારનું પડ એકદમ સરસ ખાવામાં ચવળ નહીં લાગે, આમ ક્રિસ્પી હશે પણ કડક નહીં લાગે એટલું બધું. તો આ બધા જ લોટને આપણે ચાળી લીધો છે. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હિંગ નાખી દઈશું, જેથી પચવામાં સરળતા રહે. અને સાથે જ 5 ચમચી જેટલો અજમો નાખી દઈએ હાથેથી ક્રશ કરીને. અજમો નાખવાથી ટેસ્ટ પણ સરસ આવે છે અને સાથે જ ચોમાસાની ઋતુમાં પાચન જરાક નબળું પડી જતું હોય છે, તો એના કારણે પાચન પણ વ્યવસ્થિત થશે. હવે અહીં મેં 1 કપ જેટલો પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું. એકસાથે બધું પાણી નહીં નાખી દેવાનું, નહીંતર ચણાના લોટમાં ગાંઠા પડી જશે. એટલે થોડું થોડું પાણી નાખતા જઈએ અને એને મિક્સ કરતા જઈશું. અને છેલ્લે હું તમને બતાવું કે કેટલા પાણીની જરૂર પડી. તો આવી રીતના આપણે આને બરાબર મિક્સ કરતા જઈશું. જરાય પણ લમ્સ ના રહે એવી રીતના આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો જો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે અને એની કન્સિસ્ટન્સી હું તમને બતાવું તો ચમચીને આપણે આવી રીતના આની અંદર ડીપ કરીએ તો પાછળના ભાગમાં એકદમ સરસ કોટિંગ થાય છે, જરાય ચમચી દેખાતી નથી. અને આપણે હાથેથી આવી રીતના આમાં લાઈન કરીએ અને પછી ચમચીને જો ઊભી કરીએ તો લાઈન ભેગી પણ નથી થતી. તો આટલું ઘટ ખીરું હોવું જોઈએ તો જ મરચાં ઉપર એનું કોટિંગ સરસ આવશે. અને આટલું ખીરું બનાવવામાં આપણે જે 1 કપ પાણી લીધું હતું તેમાંથી પણ લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું પાણી બચી ગયું છે. એટલે લગભગ માનો કે પોણો કપ જેટલા પાણીની જરૂર પડી હતી. તો જો તમે જોઈ શકો છો કે 3 ટેબલ સ્પૂન જેટલું પાણી બચી ગયું છે. તો હવે આપણે આ ખીરાને ઢાંકીને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈએ, જેથી ચોખાનો લોટ છે તે એકદમ સરસ સેટ થઈ જાય. અને ત્યાં સુધી મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે મિક્સર જારની અંદર 1 ચમચી જેટલા આખા ધાણા, અડધી ચમચી જેટલી વરિયાળી અને અડધીથી થોડીક ઓછી ચમચી જેટલા કાળા મરીના દાણા લઈ લઈશું અને આ બધાને અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ બધું જ અધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આની અંદર આપણે લગભગ અડધી વાટકી જેટલું ચવાણું નાખવાનું છે. અહીં મેં મિક્સ ચવાણું લીધું છે, જે એકદમ સરસ તીખું, ખાટું અને મીઠું છે. તમે ચવાણાની બદલે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, પાપડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, તીખા ગાંઠિયા. અને કંઈ ના હોય તો શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો, પણ ચવાણાનો ટેસ્ટ વધારે સરસ આવે છે, કેમ કે ગાંઠિયા કરતાં ચવાણું ખાવામાં વધારે ટેસ્ટી હોય છે. તો તમારું ફરસાણ જેટલું ટેસ્ટી, તમારો મસાલો એટલો જ સરસ ટેસ્ટી બનશે. એટલે બને ત્યાં સુધી ચવાણાનો જ ઉપયોગ કરવાનો. તો અહીં બધું જ મેં આવી રીતના અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. ચવાણામાંથી તેલ છૂટું ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આવું અધકચરું જ આનું ટેક્સચર હોવું જોઈએ. તો આ બધાને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. અને હવે આની અંદર આપણે પાકઅપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. અને આમાં આપણે ચવાણું લીધેલું હોવાથી ખૂબ જ ઓછા મસાલા કરવા પડશે. એક ચપટી જેટલું હું મીઠું નાખું છું, કેમ કે ચવાણામાં ઓલરેડી મીઠું હોય જ છે, એટલે મીઠું બહુ સાચવીને ઉમેરવાનું. તેની સાથે અડધી નાની ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું, કેમ કે ચવાણું એકદમ સરસ ખાટું અને મીઠું હતું, પણ છતાં હું અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું. અને સાથે જ એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને એક નાની ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું. અંદરનો જે મસાલો છે તે તીખો, ખાટો અને મીઠો હોય તો ખાવામાં ટેસ્ટી લાગતો હોય છે. અને આમાં આપણે ચવાણું લીધેલું હોવાથી બીજા એક્સ્ટ્રા કોઈ જ મસાલા નાખવાની જરૂર નહીં પડે. તો હવે આપણે બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો આવી રીતના તમે એક વખત ખાટું મીઠું ચવાણું ગ્રાઇન્ડ કરીને ભરેલા મરચાંનો જે સ્ટફિંગ હોય તે બનાવી જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. એટલા ટેસ્ટી મરચાંના ભજીયા બનશે કે ઓછા જ પડશે ખાતી વખતે. તો આ બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે અહીં મેં મોટા જે વઢવાણી મરચાં આવે છે તે લીધેલા છે. એકદમ તાજા અને કડક મરચાં હોય તેવા લેવાના. જો 2-3 દિવસ પડેલા હોય તો થોડાક પોચા પડી ગયા હશે, તો એવા મરચાંના ભજીયા ખાવાની મજા નહીં આવે. તો આને આપણે ઉપરથી નીચે આવી રીતના કાપો કરી લઈશું અને ચમચીના પાછળના ભાગથી બીનો જે ભાગ છે થોડો ઘણો અને રગ છે આની એ કાઢી લઈએ. તમારે જો એકદમ તીખા મરચાં ખાવા હોય તો આ બધું ન કાઢો તો પણ ચાલે, પણ મારા ઘરમાં એટલું બધું તીખું નથી ખવાતું, એટલે હું આવી રીતના બી અને જે રગ છે મરચાંની તે કાઢી દઉં છું, એટલે વધારે તીખા ન લાગે. અને હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તે આની અંદર દબાવીને ભરીશું, કેમ કે ચણાનું લોટનું જે ઉપરનું પડ હોય અને મરચું હોય તેમાં બંનેમાં કંઈ જ સ્વાદ નથી હોતો, એટલે આપણે સ્ટફિંગ દબાવીને ભરીશું, જેથી ભજીયું ખાતી વખતે એકદમ સરસ ટેસ્ટી લાગે. તો આવી રીતના મેં આને ભરી લીધું છે અને બાકીના બધા જ મરચાં પણ આપણે આવી રીતના ભરીને તૈયાર કરી લઈએ. તો અહીં મેં બધા જ મરચાં ભરી લીધા છે અને થોડોક મસાલો બચી ગયો છે. તો આ મસાલાનો ઉપયોગ તમે કોઈપણ ભરેલા શાકમાં પણ કરી શકો છો અને અઠવાડિયા સુધી તમે આને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય. હવે આપણે જે ખીરું લીધું હતું તે મેં અહીં લઈ લીધું છે. આપણે એક વખત આને હલાવીને મિક્સ કરી જોઈએ. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું ખીરું છે, બહુ ઘાટું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. જો ખીરું એકદમ પાતળું હશે તો મરચાં ઉપર સરસ કોટિંગ નહીં થાય અને બહુ ઘાટું હશે તો ખાતી વખતે ઉપરનું પડ છે તે વધારે જાડું લાગશે તો મજા નહીં આવે. એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં ખીરું હોવું જરૂરી છે. હવે આની અંદર એક નાની ચમચી જેટલું ગરમ તેલ નાખી દઈશું. આવી રીતના તેલ એડ કરવાથી બહારનું પડ છે તે ચવડ નહીં લાગે, ખાવાની મજા આવશે. પણ તેલ વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર મરચાં ઉપર કોટિંગ નહીં રહે, નીકળી જશે.
તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને એક ગ્લાસમાં ભરી લઈશું, જેથી મરચું ડીપ કરવામાં મજા આવે. તમે ડાયરેક્ટ બાઉલની અંદર પણ કરી શકો છો, પણ એવી રીતે કરવા કરતાં આમ ગ્લાસમાં ખીરું ભરીને મરચું ડીપ કરવાથી એકદમ સરસ મરચું બધી બાજુથી કોટ થઈ જશે. તો હવે આપણે એક મરચાંને લઈ લઈશું અને ગ્લાસની અંદર આને ડુબાડી દઈએ આખે આખું, એટલે બધી બાજુથી એકદમ સરસ કોટ થઈ જશે. અને આને ઉપર લઈ અને સહેજ નિતારીને તરત જ આને ગરમ તેલની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. બહુ અતિશય ગરમ હશે તેલ તો મરચાં તરત લાલાશ જેવા થઈ જશે અને અંદરથી મજા નહીં આવે ખાવાની, અને સાવ ધીમું હશે તો તેલ ચડી જશે. એટલે મીડિયમ ફ્લેમ પર આપણે આને તળવાના છે. તો જો આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે, તો આને આપણે કાઢી લઈએ. આને નાખતી વખતે આવી રીતના આમાં થઈ ગયું હતું, તો હું એને કાઢી લઉં છું. તો આવી જ રીતના આપણે બાકીના મરચાં પણ તળી લઈશું. અને હવે ટેસ્ટી અને ચટાકેદાર એવા ગરમા ગરમ ભજીયાને આપણે સર્વ કરી દઈએ. હું તમને એક ભજીયું તોડીને પણ બતાવું કે અંદરથી કેટલું સરસ ટેસ્ટી લાગી છે. મેં આની અંદર હળદર એડ નથી કરી, પણ જો તમે ઈચ્છો તો હળદર પણ એડ કરી શકો છો. તો જો એકદમ ટેસ્ટી એવા આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર છે. તેની સાથે અહીં મેં ચટણી સર્વ કરી છે. આ ભજીયાની ચટણી કઈ રીતના બનાવી તેની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો તમે પણ એક વખત મારી રીતે આ ચોમાસાની સિઝનમાં ભરેલા મરચાંના ભજીયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.